ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જસદણ શહેરના ચિલેશ્વર પાર્ક પાસે આવેલ પંડિત દીનદયાલના દુકાનદાર પાસે ઘઉ.ચોખા કે અન્ય રાશનની વસ્તુઓ ન આવતા કાર્ડ ધારકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. જોકે ભારત સરકાર કોરોના કાળથી રાશન કાર્ડ ઉપર ઘઉં, ચોખા, તેલ, ચણા સહિતની ખાદ્ય ચીજ વસ્તુઓ મફત વિતરણ કરવામાં આવે છે, ત્યારે જસદણના વોર્ડ નંબર 2માં સસ્તા અનાજની દુકાન ભરતભાઈ વાળા સંચાલન વર્ષોથી કરી રહ્યા છે. તો આ મહિનાના આખરી દિવસો આવ્યા છતાં જસદણ ગોડાઉન મેનેજર પ્રવીણાબેન કાશિયા દ્વારા હજુ ગોડાઉન પર ઘઉં, ચોખા કે ચણા સહિતની ખાદ્ય ચીજ વસ્તુઓ ન આપતા કાર્ડ ધારકોમાં ઉહાપો મચી ગયો છે. જોકે આ રાશનની દુકાનના કાર્ડ ધારકો વ્યાજસુરપરા અને મફતિયાપરા જેવા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રહે છે. તો આ સરકારી અનાજ ઉપર ઘણા ગરીબ પરિવાર નભતા હોય છે, ત્યારે આજે આ પંડિત દીનદયાલ દુકાનમાં 26 તારીખના સાંજ સુધીમાં ગોડાઉનથી માલ આપેલ નથી. તો હવે માત્ર 3 કે 4 દિવસમાં 850 કાર્ડ ધારકો કે શું આ મહિનાના અંત સુધીમાં વિતરણ થઈ શકશે તે એક મણનો સવાલ છે કે ઘઉં અને ચોખાના 50 કિલો નેટ વજન હોય છે, તો દુકાનદારને 42 કે 40 કિલો વજન આવે છે, તો આ દુકાનદાર ક્યાંથી માલ લઈને પૂરો પાડે તેવી દુકાનદારની રજૂઆત છે. અને ખાસ કે ઘણા દુકાનધારકોને ઘઉં અને ચોખાના કાંટામાં વજન પૂરતું નથી, તો ખાસ તમામ અનાજના કાંટામાં 50 કિલો વજન પૂરું આપવામાં આવે તો તમામ કાર્ડ ધારકોને પૂરતું ખાદ્ય વસ્તુઓ મળી રહે. આ વાત ગોડાઉન મેનેજરને પૂછતા ગોળ ગોળ જવાબ આપી અને સંતોષ માન્યો હતો. આવું તો ઘણા દુકાનદારને કટામાં 8થી 10 કિલોની ઘટ ઘણા સમયથી માલ આપવામાં આવે છે, તો યોગ્ય તપાસ થાય તો ઘણા અધિકારીઓને પણ રેલો આવે તેવું દુકાનદારોએ જણાવ્યું હતું. અને ગરીબ પરિવારને સરકાર દ્વારા મફત અનાજ વિતરણ કરવા તત્પર છે, ત્યારે ગોડાઉન મેનેજર આ અનાજનો માલ આપવા હાના હાના કરતા હોય પણ સરકાર સુધી યોગ્ય તપાસ હાથ ધરવામાં આવે તેવી દુકાનદાર અને કાર્ડ ધારકો ઈચ્છી રહ્યા છે. ઉપેન્દ્ર તેરિયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
માલવિયા રજાકભાઈ જમાલભાઈ. ભરતભાઈની ત્યાં 4-5 વાર હું ધક્કા ખાઈ આવ્યો. ભરતભાઈ ત્યાં એમ કહે છે કે ઉપરથી અમારે હજી માલ આવ્યો નથી, ઉપરથી માલ આવે તો અમે તમને આપી. બીજી હજી દુકાનનું એ માલ આવી ગયો છે અને વિતરણ થઈ ગયું છે, પણ ભરતભાઈ ત્યાં હજી માલ નથી આવ્યો. હા, હું ત્યાં 4-5 વખત ધક્કા ખાઈ આવ્યો, પણ માલ હજી ભરતભાઈ કે મારે આવ્યો નથી ઉપરથી. માલ ઉપરથી આવે તો હું તમને માલ આપું ને. હા, એમ માલ આપવો જોઈએ, નકર અમારે ક્યાં જવાનું લેવા માલ? ભરતભાઈને માલ આપે તો અમને એ માલ આપે. ભરતભાઈ સાચા છે, પણ હવે એને માલ આવ્યો નથી તો એ અમને માલ કેમ આપે? સરકાર પાસે અમે અપેક્ષા એ રાખી છે કે ભરતભાઈને માલ આપી દે તો અમને એ માલ આપી દે, વહેલા જેમ બને એમ આપે એટલે અમને એ માલનું વિતરણ કરી દે.
રવિયા નવીનભાઈ બચ્ચુભાઈ. એ ભરતભાઈની દુકાને અમે જાવીશ, પણ ત્યાં છેલ્લા 10-12 દિવસથી તો માલ એની પાસે છે ને, એટલે અમને આજ કાલ દો ભમ દીધું એમ એ રીતના વાયદા મારે છે, પણ ઉપરથી ને કદાચ એને માલ નથી આપ્યો હોય એ તો અમારે કાંઈ જોવાનું હોય સાહેબ. આવી જાઓ ગામમાં બધી દુકાન આવી ગયો છે માલ બધી, પણ ભરતભાઈ ત્યાં નથી આવ્યો માલ. ભરતભાઈ ત્યાં માલ તો પૂરેપૂરો મળી જાય, બીજેથી અમુકને ક્યાંક ઓછો મળતો હોય, પણ ભરતભાઈ ત્યાં તો કોઈ દી અમારે ફરિયાદ બાબતની કે એની કોઈ છે જ નહીં એની ફરિયાદ. તો હવે સાહેબ સરકારમાંથી જો ભરતભાઈને આપે તો અમને માલ મળી શકે, હવે તો અમારે ક્યાં જવું લેવા?
અમે 4-5 દિવસ રોજ ભરતભાઈ પાસે આવી છે, પણ ભરતભાઈ પાસે માલ છે જ નહીં, તે ભરતભાઈ શું કરે આમાં?
Pravinaben Kachhiya, godown manager, Jasdan. ગોડાઉનમાં શરૂઆતથી તે માલ અને મજૂરની અછત હોવાના લીધે માલ મોડો પહોંચ્યો છે અને આજે ભરાવી દઈશ 6 તારીખે.
6 તારીખે.
આપણે
ઘઉંના કટાની અંદર માલ ઓછો મળે.
રૂબરૂ જ આપણે એમને બોલાવીને માલ ગોડાઉનેથી આપી દે છે. એવા કોઈ મેજર વેરિએશન વાળો ગોડાઉનેથી જથ્થો ઇસ્યુ કરવામાં નથી આવતો. ગોડાઉનેથી એવા કોઈ કટ્ટા ઇસ્યુ 8-10 કિલોના વેરિએશન વાળા ઇસ્યુ કરવામાં નથી આવતા. અને જેના પ્રશ્ન છે એ લોકો રૂબરૂ ભરાવી જાય છે. આપણી પાસે એની કાંટા ચીઠીઓને બધું છે, એમના પ્રૂફ છે. આપણી પાસે ગોડાઉન શરૂઆતથી જ ગોડાઉનમાં માલનો શોર્ટેજ હતી અને મજૂર નથી એટલા થાય. સાહેબ, કાલે જ ફોન એમને કરેલો હતો કે એક ગાડી 250 કટ્ટાની આપી દે, ત્યારે એમણે ના પાડેલી હતી. અત્યારે ભરાવી દઉં છું. અમારાથી જે થાય સપોર્ટ કરશે.